આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારતની ઝુંબેશ માત્ર ભારતની નહીં પણ વિશ્વની જરૂરિયાતો પૂર્ણ કરશે. ગઈકાલે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી નીતિ આયોગની સંચાલન પરિષદને સંબોધતા તેમણે કહ્યું કે વિકાસ ભારતનો એજન્ડા છે. ભારતે વિકાસના પંથે ઝડપથી આગળ વધવાનો નિર્ણય લઈ પ્રગતિ શરૂ કરી છે. આ ક્ષેત્રે દેશના યુવાનોએ મહત્વની ભૂમિકા ભજવી છે. વર્ષ બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં શહેરી તથા ગ્રામીણ ક્ષેત્રે બે કરોડ ચાલીસ લાખથી વધુ આવાસો બંધાયા છે તથા અઢાર માસના જલ જીવન મિશન અંતર્ગત સાડા ત્રણ કરોડ ઘરોમાં પીવાનું પાણી નળ વડે આપવાની શરૂઆત થઈ છે. તેથી દેશના નાગરિકોના જીવન ધોરણમાં પરિવર્તન આવ્યું છે. શ્રી મોદીએ કહ્યું કે ભારત પાસે મત્સ્યોદ્યોગના વિકાસની તથા દરિયાઈ પેદાશોના નિકાસની પુષ્કળ તક છે. ગુજરાત સહિત દરિયાકાંઠાના રાજ્યોને ક્ષેત્રના વિકાસ માટે આયોજન કરવા અનુરોધ કર્યો હતો. કેન્દ્ર સરકારે પાસપોર્ટ માટે અરજી કરનારને વધુ સુવિધા આપતી પાસપોર્ટ ડીજીલોકર પ્લેટફોર્મ સુવિધાનો આરંભ કર્યો છે. વિદેશ રાજ્યમંત્રી વી મુરલીધરને આ સુવિધાનો પ્રારંભ કરતા જણાવ્યું હતું કે પાસપોર્ટ માટે અરજી કરનાર ડીજીલોકરમાં મૂકેલા દસ્તાવેજોની લિંક નવી સુવિધાના માધ્યમથી આપી શકશે. આમ થવાથી કોઈપણ નાગરિક પાસપોર્ટ સેવા માટે દસ્તાવેજ પેપર સ્વરૂપે આપવાના બદલે ડિજિટલ માધ્યમથી સુપ્રત કરી શકશે. રાજ્યની છ મહાનગરપાલિકાની આજે ચૂંટણી યોજાશે. સવારે સાત વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન યોજાશે, જ્યારે મતગણતરી ત્રેવીસમીએ હાથ ધરાશે. કોવિડ રોગચાળાને ધ્યાનમાં રાખીને રાજ્ય ચૂંટણી પંચ દ્વારા મતદાન મથકો પર વિશેષ વ્યવસ્થા ગોઠવવાની રહેશે. આકાશવાણી સાથે વાત કરતા રાજ્યના ચૂંટણી કમિશનર સંજય પ્રસાદે જણાવ્યું હતું કે કોવિડ પોઝિટિવ દર્દીઓ પણ પીપીઈ કીટ પહેરીને સાંજે પાંચથી છ વચ્ચે મતદાન કરી શકશે. શ્રી પ્રસાદે તમામ નાગરિકોને મતદાન કરવા અપીલ કરી હતી. તેમણે કહ્યું કે રાજ્ય ચૂંટણી પંચની વેબસાઇટ પર નાગરિક ઘરે બેઠા બેઠા મતદાર યાદીમાં પોતાનું નામ જોઈ શકશે. ચૂંટણી પ્રક્રિયા શાંતિમય રીતે પૂર્ણ થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. કર્ણાટકના રાજ્યપાલ વજુભાઈ વાળા તેમજ મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી અન્વયે રાજકોટમાં મતદાન કરશે. મુખ્યમંત્રી હાલ તેઓ કોરોનાગ્રસ્ત છે અને કોરોનાની સારવાર લઈ રહ્યા છે. આમ છતાં નાગરિક તરીકેની પોતાની ફરજ બજાવવાના ઉમદા હેતુથી તેઓ પીપીઈ કીટ પહેરીને રાજકોટમાં મતદાન કરશે. આજે અમદાવાદમાં નારણપુરામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમના મતાધિકારનો ઉપયોગ કરશે. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચે જા ત્રે જરૂરી ઉપાય. માસ્ક પહેર્યો, બો વાર જો સલામત અંતર બનાવીને રખો ને હથ સાફ રખો.
રાજ્યમાં ગઈકાલે કોરોનાના નવા બસો અઠ્ઠાવન પોઝિટિવ કેસ નોંધાયા છે, જ્યારે બસો સિત્તેર દર્દીઓએ કોરોનાને મહાત આપી હતી. રાજ્યમાં અત્યાર સુધી કુલ બે લાખ છાસઠ હજાર આઠસો એકવીસ લોકો કોરોનાથી સંક્રમિત થયા છે, જ્યારે બે લાખ સાહીઠ હજાર સાતસો પિસ્તાલીસ દર્દીઓએ કોરોનાથી સાજા થયા છે. રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર સત્તાણું પોઈન્ટ બોતેર ટકા પર પહોંચ્યો છે. રાજ્યમાં હાલ સોળસો બોતેર સક્રિય કેસ છે. કચ્છ જિલ્લામાં ગઈકાલે કોવિડ ઓગણીસના ત્રણ દર્દીઓ સ્વસ્થ થતાં રજા આપવામાં આવી. અત્યાર સુધીમાં કુલ ચાર હજાર ત્રણસો ત્રેસઠ દર્દીઓને રજા આપવામાં આવી છે. ગઈકાલે અંજારમાં બે તથા ભુજ, ગાંધીધામ અને નખત્રાણામાં એક એક પોઝિટિવ કેસ નોંધાતા કુલ પાંચ નવા પોઝિટિવ કેસ નોંધાયા હતા. કુલ પોઝિટિવ કેસોનો આંક ચાર હજાર પાંચસો ચોવીસ થયો છે. હાલ અડતાલીસ દર્દીઓ સારવાર હેઠળ છે. આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષનો વિષય છે શિક્ષણ અને સમાજમાં સમાવેશ માટે બહુભાષિતાને પ્રોત્સાહન આપવું. વિશ્વની તમામ ભાષાઓ અને સાંસ્કૃતિક વિવિધતા અને બહુભાષિતાને પ્રોત્સાહન આપવાના હેતુથી યુનેસ્કો દ્વારા વર્ષ ઓગણીસો નવ્વાણુંથી વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. અને આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.